જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારું ગુજ્જુ પેસેન્જર. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો હવે આપણે જઈ રહ્યા છીએ આનંદપુર શહેરમાં, જે શીખોનું ગોલ્ડન ટેમ્પલ પછી બીજું એક બહુ પવિત્ર સ્થળ છે, જ્યાં લાખોમાં પબ્લિક આવે છે દર વર્ષે. તો સાથે સાથે તમે વ્યૂ જોતા જો અને આપણે થોડું ઘણું ઇતિહાસ બી એ તમને કહેતો જઈશ. અને બહુ સુંદર આ ખેતરો તમે જોઈ શકો છો Punjab ના. આખા રસ્તામાં આવા જ બહુ સુંદર સુંદર વ્યૂ જોવા મળે છે. તો આપણે સાંજના ટાઈમે આપણે અહીંયા પહોંચશો અને ત્યાં જઈને આપણે પછી રૂમ ગોતીશું, કેમ કે અહીંયા હમણાં જ હોલા મહલ્લા જે એક મેળો બહુ મોટો હોય છે શીખ ધર્મનો, તે ખતમ થયું છે. તો આપણે પહેલાં મેં તમને આપણે જ્યારે વિડીયો શરૂઆત કરી હતી બ્લોગની, ત્યારે આપણે સેકન્ડ આપણે સ્ટોપ આ જ હતો, પણ ત્યાં હોલા મહલ્લા મેળાના કારણે આપણે ત્યાં નહીં જઈ શક્યા. તો હવે આપણે ત્યાં જઈ રહ્યા છીએ ને ત્યાં આપણે બધા ગુરુદ્વારા ફરશો જેટલું થાય એટલું. પછી પાછા હિમાચલ પ્રદેશમાં નૈના દેવીના દર્શન કરવા જઈશું અને પછી ત્યાંથી ફતેહગઢ સાહેબ જઈશું. તો ચાલો સાથે સાથે એનો ઇતિહાસ પણ જોઈએ. તમે વ્યૂ જોતા જાઓ અને સાથે સાથે ઇતિહાસની કહાની સાંભળતા જાઓ. આનંદપુર સાહેબની સ્થાપના ક્યારે થઈ? આનંદપુર સાહેબની સ્થાપના જૂન સોળસો પાસઠમાં Guru Teg Bahadur Ji દ્વારા કરવામાં આવી હતી. તેમણે આ શહેરની સ્થાપના માખોવાલ નામના ગામમાં ખંડેરો પાસે કરી હતી, જેને તેમને તેમની માતા નાનકીના નામે પરથી ચક નાનકી નામ આપ્યું. આ સ્થળની ખરીદી બિલાસપુર રાજના રાજા પાસેથી બાવીસો રૂપિયામાં કરવામાં આવી હતી. પાછળથી આ શહેરનું નામ બદલાઈને Anandpur Sahib પડ્યું, જેનો અર્થ થાય છે આનંદનું નગર. આ પહેલાં ગુરુ તેગ બહાદુરજી કીર્તપુરમાં રહેતા હતા, પરંતુ ગુરુ હરરાયના મોટા પુત્રો રામરાય અને અન્ય શીખ સંપ્રદાયોના સાથેના વિવાદના કારણે તેમણે નવું સ્થળ શોધવામાં નક્કી કર્યું. આનંદપુર સાહેબની સ્થાપના પછી આ સ્થળ આધ્યાત્મિકતા અને શિક્ષણ અને કલાનું કેન્દ્ર બની ગયું. ગુરુ તેગ બહાદુરજીની બલિદાન, જે આપણે બીજા વિડીયોમાં આપણે જે વિલોગ મારો બીજો હતો એમાં આપણે જોઈ ચૂક્યા છો, જે હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે પાછું જઈને જોઈ શકો છો. શીશગંજ ગુરુદ્વારા જે દિલ્હીમાં આવેલું છે તેના ઉપર છે. તો આપણે ફરીથી એ થોડો ઇતિહાસ જોઈ લઈએ. સોળસો પંચોતેરમાં ગુરુ તેગ બહાદુરજીનું જીવન એક મહત્વની ઘટના સાથે જોડાયેલું છે. આ સમયે મુઘલ સમ્રાટ ઔરંગઝેબના શાસન હેઠળ ધર્માંતરનું દબાણ વધી રહ્યું હતું. કાશ્મીરી પંડિતોને એક જૂથે ભાઈ કૃપા રામદત્તની આગેવાની હેઠળ ગુરુ તેગ બહાદુરજીને મળીને મદદ માંગી. તેઓ ઔરંગઝેબના ઇસ્લામ ધર્મ અપનાવવા દબાણથી બચવા માંગતા હતા. ગુરુ તેગ બહાદુરજીએ ધર્મની રક્ષા માટે પોતાનું જીવન બલિદાન આપવાનું નક્કી કર્યું. તેઓ દિલ્હી ગયા, જ્યાં તેમને ઔરંગઝેબ આદેશ પર ધર્મ પરિવર્તન કરવા કહેવામાં આવ્યું. ગુરુજીએ ઇસ્લામ અપનાવવાનો ઇનકાર કર્યો અને પરિણામે અગિયાર નવેમ્બર સોળસો પંચોતેરના રોજ દિલ્હીના ચાંદની ચોકમાં તેમનું શિરછેદ કરવામાં આવ્યું, એટલે બલિદાન કરવામાં આવ્યું. આ બલિદાનને કારણે આનંદપુર સાહેબનું નામ આનંદપુર પડ્યું અને ગુરુજીના પુત્ર ગોવિંદરાય, જે પાછળથી Guru Govind Singh ji તરીકે ઓળખાયા, તે તેમના ઉત્તરાધિકારી તરીકે નિયુક્ત થયા, જે શીખોના દસમા ગુરુ બન્યા. તો હવે સાંજનો સમય થવા આવ્યો છે, સૂરજ આથમવાની તૈયારીમાં છે. જોઈ શકો છો, બહુ એવું સુંદર વ્યૂ આવે છે અને થોડી વારમાં અહીંયા હવે રાત પડી જશે અને આપણે હવે પહોંચવાની તૈયારીમાં જ છું. અહીંયાથી હવે નજીક જ છે બસ આપણું હવે સ્ટેશન. Anandpur Sahib આજુબાજુ પહાડીઓથી ઘેરાયેલો ઇલાકો છે, જે બહુ સુંદર દેખાય છે અને આજુબાજુ બહુ કિલ્લાઓ બાંધવામાં આવ્યા હતા શીખ સંપ્રદાય દ્વારા, અને જેમાંથી એક આપણે પહાડ વિઝિટ કરશું જે છે નૈના દેવીનું, અને તેની હિસ્ટ્રી પણ આપણે જોઈશું શું હતી અને કેવી રીતે મંદિર તૈયાર કરવામાં આવ્યું. તો આ જોઈ શકો છો એક પ્લાન્ટ છે અને બહુ મસ્ત વ્યૂ આવેલો છે અહીંયાથી, ધુમાડો નીકળ્યો છે એમાંથી એટલે. તો હવે બસ આપણો અહીંયાથી થોડું સ્ટેશન દૂર છે રહી ગયું છે. તો ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ Anandpur Sahib સ્ટેશન ઉપર. અહીંયાથી હવે આપણે રિક્ષા કરીશું અને જે મેઇન ગુરુદ્વારા છે કેસગઢ સાહેબ, જે પાંચ તખ્તમાંથી એક તખ્ત છે, ત્યાં જઈશું અને ત્યાં રૂમ ગોતીશું જો મળી જશે તો. અહીંયા અત્યારે જ એક બે દિવસથી જ પબ્લિક ઓછી છે, બાકી અહીંયા મેળો ચાલુ જ હતો. અત્યારે બી મેળો લાગેલો જ હશે, પબ્લિક હશે બહુ. હવે ત્યાં જોઈને જ આપણને ખબર પડશે. અહીંયાથી નજીક જ છે, એક કિલોમીટર જેવું દૂર છે, તો આપણે રિક્ષા મળી ગઈ તો રિક્ષામાં જઈશું, ને કે પછી ચાલીને જવું પડશે તો ચાલીને જઈશું. તો હવે આપણે અહીંયા સ્ટેશનથી બહાર નીકળશું. આ સ્થળ કોની સાથે જોડાયેલું છે ખાસ જોઈ લઈએ. Anandpur Sahib, જેને આનંદનું નગર તરીકે પણ ઓળખવામાં આવે છે, એ ભારતના Punjab રાજ્યના રૂપનગર જિલ્લામાં આવેલું એક ઐતિહાસિક અને પવિત્ર શહેર છે. આ શહેર શિવાલિક પર્વતમાળાની તળેટીમાં સતલજ નદીના કિનારે વસેલું છે અને શીખ ધર્મ સૌથી મહત્વપૂર્ણ સ્થળોમાંનું એક છે. આનંદપુર સાહિબનો ઇતિહાસ શીખ ધર્મના નવમા ગુરુ Guru Teg Bahadur Ji અને દસમા ગુરુ Guru Govind Singh ji સાથે ગાઢ રીતે જોડાયેલું છે. તો આ એક બાબાજી જોઈ શકો છો, બ્લુ પગડીમાં છે, એ આપણા રિલેટિવ જ છે, એ આપણા સાથે જોડાઈ ગયા છે. એ પણ ગુજરાતી જ છે, એ Punjab માંથી આપણા સાથે જોડાયા છે યાત્રામાં. કેમ કે એના પહેલાં એ પહેલાં આવી ગયા હતા, એટલે ત્યાં અમૃતસરમાં રોકાયા હતા એક બે દિવસ, અને પછી આપણે એમને હવે અહીંયા લઈને અને હવે આપણા સાથે જ રહેશે આ બાબાજી. આ મારા જીજાના માસા થાય છે. અને હવે આપણે બહારની સાઈડ આવી ગયા છીએ અને અહીંયાથી સામે મેન રસ્તો જ છે હાઈવે, ત્યાંથી જોઈશું આપને કોઈ સાધન મળી શકે તો. રિક્ષા ઊભી જ હોય છે એમ તો ખાસ કરીને, કેમ કે મેન હાઈવે જ છે અહીંયા બહાર.
તો આનું રેલવે સ્ટેશન બહારથી વ્યૂ છે. ચાલો ગુરુદ્વારા જતા જતા ઇતિહાસ પણ જોઈ લઈએ સાથે સાથે. Guru Govind Singh ji અને Khalsa panth ની સ્થાપના. ગુરુ તેગ બહાદુરજીના શહીદી પછી ગુરુ ગોવિંદસિંહજીએ આનંદપુર સાહેબમાં પચીસ વર્ષ વધુ સમય વિતાવ્યો. તેમણે ત્રીસ માર્ચ ઓગણીસો નેવ્યાસીના રોજ આનંદપુર સાહેબનું નવું શહેર બાંધવાનો પાયો નાખ્યો. આનંદપુર સાહેબની સુરક્ષા માટે ગુરુ ગોવિંદસિંહજીએ શહેરની આસપાસ પાંચ કિલ્લાઓ, જેના નામ આ રીતે છે: આનંદગઢ કિલ્લો, લોહગઢ કિલ્લો, હોલગઢ કિલ્લો, ફતેહગઢ કિલ્લો અને તારાગઢ કિલ્લો બાંધ્યા, જે સોળસો નેવ્યાસીથી શરૂ થયા અને દસ વર્ષથી વધુ સમય લાગ્યો. અત્યારે પાંચ કિલ્લાઓને ગુરુદ્વારા બનાવવામાં આવ્યા છે અને તેમાં શીખનો પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબ રાખવામાં આવેલો છે. તો આ રિક્ષા એક ઊભી છે, આપણે એનાથી કોન્ટેક્ટ થયો છે અને આ આપણને વીસ વીસ રૂપિયામાં ત્યાં છોડી દેશે. તો આપણે અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ. બહારની સાઈડ દુકાનો જ છે, તો આપણે ડાયરેક્ટ અંદર જ જઈ રહ્યા છીએ. આપણે થોડો પાછળ ઉતાર્યા હતા અને થોડું આપણે આગળ ચાલીને આવી રહ્યા છીએ. તો આ જે લેફ્ટ સાઈડમાં તમે જોઈ રહ્યા છે તે લંગર હોલ છે, ત્યાં જમવાનું ચાલુ જ હોય છે. અને જે રાઈટ સાઈડમાં જોઈ રહ્યા છે તે સરાય છે, જ્યાં તમે રહેવાના કમરા મળી શકે છે અને ત્યાં તમે છત નીચે સૂઈ પણ શકો છો, અગર જો તમારે રૂમ ના લેવો હોય ને ફ્રીમાં રહેવું હોય તો કોઈ તમને ના નહીં પડે ત્યાં. થોડી આગળ વાત કરીએ Khalsa panth ની સ્થાપના ક્યારે થઈ. આનંદપુર સાહેબનો સૌથી મહત્વનો ઐતિહાસિક ઘટના તેર એપ્રિલ સોળસો નવ્વાણુંના રોજ બની, જ્યારે ગુરુ ગોવિંદસિંહજીએ બેસાખીના દિવસે Khalsa panth ની સ્થાપના કરી. આ ઘટના તખ્ત શ્રી કેસગઢ સાહેબ, અહીંયા જે આપણે આવ્યા છીએ ત્યાં બની હતી. અને સવારે આપણે એ ગુરુદ્વારાના દર્શન કરીશું, જે શીખ ધર્મના પાંચ તખ્તોમાંનું એક છે. તો ગુરુ તેગ બહાદુરની સર નિવાસમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા આપણે તપાસ કરીશું, નકે ના મળ્યું તો આપણે અહીંયા જે તંબુ બાંધેલા હશે જે મેળા માટે જે હતા તેના નીચે જ આપણે સૂઈ જઈશું. તો સ્વાગત છે બીજા દિવસમાં. હવે આપણે નાહી ધોઈને બીજા દિવસે ગુરુદ્વારાના દર્શન કરવા આવી ગયા હતા, કેસગઢ ગુરુદ્વારાના. તો રાતે આપણને બહુ લેટ રૂમ મળ્યો તો અગિયાર બાર વાગે જેવો. પહેલાં આપણે બહાર જ તંબુમાં સૂઈ રહ્યા હતા, પછી ત્યાં ઠંડી લાગી તો આપણે છતના નીચે ગયા. પણ પછી છેલ્લે જે ઓફિસમાં બાબા હતા તેને રિક્વેસ્ટ કરવાથી હમણાં રૂમ આલી દીધું હતું. તો હવે આપણે નિશાન સાહેબના દર્શન કરીને અને ગુરુદ્વારાના દર્શન કરશું. તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા હતા, કેમ કે અંદર વીડિયો બનાવવા બનાવી હોય છે એટલે બનાવ્યો નહીં અને સારું પણ ના લાગે. તો આ જે પર્વત જોવો છો તમે તે નૈના દેવી છે, ત્યાં આપણે કાલ વિઝિટ કરશો અને એનો પણ વ્લોગ તમે જોઈ શકશો નેક્સ્ટ વિડીયોમાં. તો આ જોઈ શકો છો અત્યારે બી અહીંયા બહુ વધારે પબ્લિક છે અને અહીંયાથી પણ બહુ દૂર દૂરથી પબ્લિક આવતી જ હોય છે રોજ.
અને અહીંયા પણ ઘણા બધા ગુરુદ્વારા છે આજુબાજુ અને આ શહેરમાં પણ. તો વ્યૂ જોતા જો અને સાથે સાથે જોઈએ કેવી રીતે ખાલસા પંથની સ્થાપના કરી હતી ગુરુ ગોવિંદસિંહજીએ. જોઈએ ચાલો. આનંદપુર સાહેબનું સૌથી મહત્વનું ઐતિહાસિક ઘટના તેર એપ્રિલ સોળસો નવ્વાણુંના રોજ બની, જ્યારે ગુરુ ગોવિંદસિંહજીએ બૈસાખીના દિવસે ખાલસા પંથની સ્થાપના કરી. આ ઘટના તખ્ત શ્રી કેસગઢ સાહેબ, જ્યાં આપણે અત્યારે છીએ, ત્યાં બની હતી, જે શીખ ધર્મમાં પાંચ તખ્તોમાંનું એક છે. ગુરુજીએ સમક્ષ સામે ખુલ્લી તલવાર સાથે ઊભા રહીને પાંચ સ્વયંસેવકોના જીવનની માંગણી કરી કે જે તેને પોતાના જીવનનો ત્યાગ પોતાની ઈચ્છા રીતે આપી શકે. પાંચ બહાદુર વ્યક્તિઓ તે ઘણી બધી પબ્લિકમાંથી ઊભા થયા હતા, જેમના નામ આ રીતે છે: દયારામભાઈ, ધરમદાસભાઈ, મોકમચંદભાઈ, સાહેબચંદભાઈ અને હિંમતરાયભાઈ આગળ આવ્યા. ગુરુજીએ તેમને તંબુઓ લઈ જઈને અમૃત પવિત્ર જળ આપ્યું એક બાટકામાં, જેને ખંડા વડે એક તલવાર વડે હલાવીને અને પવિત્ર શ્લોકોના પાઠ સાથે તૈયાર કરવામાં આવ્યું હતું. આ પાંચ વ્યક્તિઓને પંચ પ્યારા નામથી ઓળખવામાં આવે છે, જેને પાંચ પ્રિય તરીકે ઓળખાય છે. અને આ રીતે ખાલસા પંથનો જન્મ થયો. ખાલસા પંથની સ્થાપના શીખ ધર્મને એક નવું રૂપ આપ્યું. ગુરુ ગોવિંદ સિંહજીએ શીખોને પાંચ કેસ આપવાનો આદેશ આપ્યો, જે કે એ ફરજિયાત પહેરવા જ જોઈએ, જેને નામ લીધેલું હોય. એમાંથી આ રીતે નામ છે: કેસ, વાળ, કંઘા, કાંગસો, કડા, લોખંડનું કડું, કિરપાન, શસ્ત્ર નાનું અને કછેરો, ખાસ પ્રકારનું વસ્ત્ર. આ ઓળખાણોને શીખોને એક વિશિષ્ટ ઓળખાણ આપી અને તેમને ન્યાય અને ધર્મની રક્ષા માટે સૈનિક સંત તરીકે તૈયાર કર્યા, જે પોતાની રક્ષા અને બીજાની રક્ષા પણ કરી શકે. તો અહીંયા પણ જલસેવા છે, જેને પાણીની તરસ હોય તે અહીંયા આવીને પી શકે છે. અને આ આપણે અત્યારે નીચેની સાઈડ આવી ગયા છે થોડા, તો અહીંયાથી વ્યૂ છે આ રહ્યો. અહીંયા બહુ એક જૂનું આ ઝાડ છે. તો અહીંયા બહારની સાઈડ વ્યૂ છે અને આ થોડું ઊંચાઈ ઉપર બનેલું છે. તો અત્યારે આપણે પહેલાં સીડી ઉપરથી આવ્યા હતા અને જે વૃદ્ધ માણસો એમના માટે લિફ્ટ પણ છે. તો આ જો ઓલું સીડીઓથી ના ચાલી શકતો તો આવી રીતે સ્લાઇડ જેમ થોડું બનેલું છે, ત્યાં ચાલવાનું અને ઉતરવું અને ચાલવું હેલું રહેશે. તો અત્યારે આપણે નીચે જઈ રહ્યા છીએ, દર્શન કરી લીધા છે આપણા ગુરુદ્વારાના અને હવે આપણે આગળ વધીશું, બીજા ગુરુદ્વારા જઈશું અને આજે નૈનાદેવી પણ જઈશું, જે તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે તેનો વ્લોગ. અને આપણે જે મ્યુઝિયમ છે અહીંયા બહુ ફેમસ વિરાસતે Khalsha, ત્યાં પણ જઈશું, તેનો પણ વિડીયો અલગથી જોવા મળી જશે તમને. તો એ જ નાઇટનો વિડીયો છે. આપણે રાતે હવે આ મેળો હતો અહીંયાના, જીદ કરતી હતી મારી વાનજી કે મેળામાં જવું છે, તો આપણે બધા અહીંયા નાઇટમાં ફરવા આવી ગયા હતા મેળામાં. તો આ હિંચકા લહેર છે જો.
અને પાછા બધાની અમારી તબિયત ડાઉન થઈ ગઈ છે. આને પણ તાવ આવી ગયું છે, મને પણ, મારી પણ તબિયત ખરાબ છે, બધાની તબિયત ખરાબ જ છે અહીંયા ખાસ કરીને. તો બહુ સુંદર એવું છે મેળો અને બહુ દુકાનો પણ છે બહારની સાઈડ. તો આપણે હવે દુકાનો સાઈડ જઈએ બહારની સાઈડ હવે. તો આપણે બહારની સાઈડ આવી ગયા છે, જે રોડ ઉપર બધી દુકાનો લાગેલી છે. અહીંયા કપડાં અને રમકડા અને સામાન લેવો હોય તમને કડા વગેરે કે ખંડા કે તલવાર, એ બધું તમને અહીંયા મળી જશે જો તમારે લેવું હોય તો. તો નાઇટનો વ્યૂ છે અત્યારે, આઠ વાગ્યા છે અત્યારે અહીંયા. તો હવે આપણે સવારે મળીએ. તો સ્વાગત છે બીજા દિવસના સવારમાં. તો હવે આપણે પાછા નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા હતા બીજા ગુરુદ્વારા વિઝિટ કરવા અને ત્યાં દર્શન કરીશું આપણે. તો જે પાંચ ગુરુદ્વારા કિલ્લા જે ગુરુ ગોવિંદ સિંહજીએ નિર્માણ કર્યા હતા તેમાંથી એક આ કિલ્લામાં આપણે આવ્યા છીએ, જેનું નામ છે કિલ્લા આનંદગઢ સાહેબ. તો આપણે અંદર જઈશું અને તમને દેખાડીશું. અને અહીંયાથી નજીક જ જ્યાં શીશગંજ ગુરુદ્વારા પણ આવેલું છે. આપણે બહુ થાકેલા છીએ અને આપણામાં એનર્જી એટલી બધી છે નહીં, તો આપણે શાયદ ત્યાં વિઝિટ નહીં કરીએ. બીજી વાર અહીંયા આવશો તો આપણે બીજા બધા જેટલા બી ગુરુદ્વારા છે ત્યાં ફરશું અને તેના વીડિયો બનાવશું. તો અત્યારે આપણે આ ગુરુદ્વારા દર્શન કરી અને પાછા જઈશું. તો ચાલો થોડો પાછો ઇતિહાસ જોઈ લઈએ. આનંદપુર સાહિબનો યુદ્ધકાલ અને ઘેરાબંધી. સત્તરમી સદીના અંત અને અઢારમી સદીના શરૂઆતમાં આનંદપુર સાહિબનો ઇતિહાસ યુદ્ધો અને જટિલ રાજકીય સંબંધો સાથે જોડાયેલો હતો. ગુરુ ગોવિંદસિંહના પાડોશી પહાડી રાજાએ સાથેનો સંબંધ જટિલ હતા. ક્યારેક તેઓ ગુરુજી સાથે યુદ્ધના સહયોગ આપતા તો ક્યારેક તેમની સાથે લડતા. મુગલો માટે આ પહાડી વિસ્તારોમાં નિયંત્રણ સ્થાપવાનું મુશ્કેલ હતું, જેના કારણે પહાડી રાજાઓ વારંવાર બળવો કરતા. સત્તરસો ચારમાં Anandpur Sahib પર મોગલ સૈન્ય અને પહાડી રાજાઓ સંયુક્ત હુમલાએ શહેરની ઘેરાબંધી કરી. આ ઘેરાબંધી દરમિયાન મુગલોએ ગુરુ ગોવિંદસિંહજી અને તેમના અનુયાયીઓને સુરક્ષિત રીતે શહેર છોડવાની મંજૂરી આપવાનું વચન આપ્યું, જેની ખાતરી મુગલોએ કુરાક અને પહાડી રાજાઓને ગાય ગાયની પવિત્ર પર શપથ લઈને આપી. જોકે આ વચન તોડવામાં આવ્યું અને છ પૌષ સત્તરસો ચારની રાત્રે ગુરુ ગોવિંદસિંહજી, તેમનો પરિવાર અને શીખોને Anandpur Sahib છોડવું પડ્યું. આ ઘટના દરમિયાન ગુરુજીના બે નાના પુત્રો જોરાવરસિંહ જે નવ વર્ષના હતા અને ફતેહસિંહ જે છ વર્ષના, તેમ દાદી માતા ગુજરી સાથે ગંગુ નામના બ્રાહ્મણ દ્વારા મુગલોને સોંપવામાં આવ્યા, જેને ત્રીસ રૂપિયાના લોભમાં આ દગો કર્યો. બાળકોને સરહદમાં દિવાલમાં ચણીને શહીદ કરવામાં આવ્યા અને માતા ગુજરીને પણ શહીદ થયા.
તો અત્યારે આપણે નિશાન સાહેબના દર્શન કરી અને ગુરુદ્વારાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો, અહીંયાથી બહુ આજુબાજુ ચારે જ બાજુ પહાડી ઇલાકો જ છે અને આ બી કિલ્લો જે છે એ બહુ ઊંચી જગ્યાએ આવેલો છે. જોઈ શકો છો, એના આજુબાજુનો વિસ્તાર આ અહીંયાથી બહુ ઊંચી જગ્યા છે, જોઈ શકો છો. આવી રીતે બીજા ચાર કિલ્લાઓ પણ આવી રીતે ઊંચી જગ્યાઓ છે, ત્યાં આપણે જઈ નહીં શકો. તો આપણે આ એક કિલ્લામાં આપણે આવ્યા છે, જ્યાં ગુરુ ગ્રંથ સાહેબ પણ રાખવામાં આવેલા છે. ગુરુ ગોવિંદસિંહજીના જે પાંચ પ્યારા હતા એમાંથી એક પ્રિય આપણો ગુજરાતનો હતો, જે દ્વારકાનો હતો, જેનું નામ ભાઈ મોહકમસિંહ હતું અને એમનું પણ ગુરુદ્વારા ત્યાં દ્વારકામાં બનેલું છે. જો તમે ત્યાંથી હો તો તમે ત્યાં જઈ અને તેના દર્શન કરી શકો છો. અને બીજા બધા પણ અલગ અલગ સ્ટેટથી હતા. એક બીજા પંચ પ્યારાની વાત કરું તો મહારાણા રણજીતસિંહના ટાઈમમાં જ્યારે તેમના પાસે કોહિનૂર હીરો હતો અને ત્યારે તે તેમને કોહિનૂર હીરાને જગન્નાથપુરીમાં દાનમાં આપ્યો હતો, કારણ કે જે પહેલો માણસ છે એ પંચ પ્યારામાંથી ઊભો થયો હતો તે પુરીનો હતો, જે ઓડિશા સ્ટેટમાં આવેલું છે, જેનું નામ હતું ભાઈ હિંમતસિંહજી. તો આ સ્ટોરી પણ એક છે. તો અહીંયા પણ બધા દર્શન કરવા આવે છે એક સ્થાન ઉપર. તો આ સ્થાને આપણે પણ દર્શન કરવા આવીએ અને પછી આપણે બીજા અહીંયા નજીક એક ગુરુદ્વારા છે ત્યાં જઈશું. અને એક અહીંયા કૂવો તળાવ બનાવ્યો છે, જે બહુ નીચે એકસો ત્રેવીસ જેવી સીડીઓ ઉતરીને નીચે જવાનું હોય છે, સીધી એકદમ નીચે. ત્યાં જઈને પછી આપણે રિટર્ન થઈશું. હોલા મહોલ્લા ઉત્સવ. Anandpur Sahib ખાતે દર વર્ષ હોળીના બીજા દિવસે હોલા મહોલ્લા ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉત્સવ ગુરુ ગોવિંદસિંહજીએ શરૂ કર્યો હતો, જેમાં નિહંગ શીખો પરંપરાગત પોશાક અને શસ્ત્રો સાથે યુદ્ધ કૌશલ્યો, ઘોડેસવારી, તલવારબાજી અને અન્ય શૌર્ય પ્રદર્શનો કરે છે, જેમાં નાનાથી લઈ અને મોટી ઉંમરના લોકો હોય છે. આ ઉત્સવમાં લાખો શ્રદ્ધાળુઓ ભાગ લે છે અને Anandpur Sahib રંગો અને આધ્યાત્મિકતાના માહોલમાં ડૂબી જાય છે અને સડકો ઉપર બહુ લાંબી લાંબી ભીડો અને આખા બજારોમાં ફૂલ ભીડ હોય છે અહીંયા આનંદપુર શહેરમાં. અને જીવનમાં એકવાર તમે આ હોલા મહોલ્લા જો તમને ટાઈમ મળે તો જરૂર એકવાર જોવા જેવું છે. આજે Anandpur Sahib એક મહત્ત્વનું તીર્થ સ્થળ અને પર્યટન સ્થળ છે. શહેર સારી રીતે રોડ અને રેલ દ્વારા જોડાયેલું છે, જેમાં નજીકનું રેલવે સ્ટેશન આનંદપુર સાહિબમાં જ છે અને નજીકનું એરપોર્ટ ચંદીગઢ પંચોતેર કિલોમીટર દૂર આવેલું છે. ગુરુદ્વારામાં મફત રહેવાની સુવિધા ઉપલબ્ધ છે, જ્યારે નજીકના નાંગલ અને રોપરમાં પણ હોટલ પણ છે. તો હવે આપણે ગુરુદ્વારાના દર્શન કરીને આવી ગયા છીએ અને હવે જે નીચે ઉતરીને ચોર્યાસી સીડી ઉતરીને નીચે જવાનું હોય છે, બોલી સાહેબ છે જ્યાં ત્યાં આપણે જઈ રહ્યા છીએ હવે.
આ ચોર્યાસી સ્ટેપ એવું દેખાડે છે, ચોર્યાસી લાખ જન્મમાંથી મુક્તિ આલે છે, એના માટે અહીંયા ચોર્યાસી સીડીઓ જ લગાડેલી છે. અને આ બોલી સાહેબ મેઇન ગુરુદ્વારા ગોવિંદવલમાં આવેલું છે, જ્યાં ચોર્યાસી સીડીઓ છે અને ગુરુ અમરદાસજી ચાલુ કરી, જ્યાં આપણે જઈ નહોતા શક્યા, પણ ત્યાં આપણે બસ ચેન્જ કરી હતી ત્યાંથી અમૃતસર જવા માટે. તો અહીંયા પણ નીચે એક કૂવો છે, બોળી એટલે કૂવાને જ કહે છે. આ જો સામે લખેલું છે Punjab માં બોળી સાહેબ. તો ગુરુ અમરદાસજીએ મુક્તિના માર્ગથી આ ચોર્યાસી સ્ટેપ તૈયાર કર્યા હતા કે જેનાથી અને સાથે સાથે પાઠ કરતાં કરતાં અહીંયા નીચે આવવાનું અને પછી સ્નાન કરીને જેથી તમને ચોર્યાસી લાખ જન્મમાંથી મુક્તિ મળી શકે. તો બહુ નીચે જવાનું છે આપણે આજે, અને એકદમ નીચે ઢળાન છે આમાં. તો નીચે આપણે આ જે જળ છે એને બહુ પવિત્ર માનવામાં આવે છે અને લોકો અહીંયાથી કેનમાં ભરીને લઈ જાય છે ઘરે ઘરે અને એનો યુઝ કરે છે. અને અહીંયાથી તમે થોડુંક જળ સ્વરૂપ આપે છે જે તમે પી શકો છો. તો આવી રીતે ઘણી બધી સ્ટોરીઓ છે જે એક વિડીયોમાં કવર થઈ શકે એવું નથી. એના માટે ઘણી બધી વિડીયો અને ઘણી બધું સ્ટોરીઓ પણ છે, ઇતિહાસ છે અને બધાના ઉપર એક એક વિડીયો બની શકે છે જો બનાવવી હોય તો. તો આવી રીતે જેટલું બને એટલું હું કહેવાનો પ્રયાસ કરું છું. અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરતા ભૂલતા નહીં. અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને નવા વિડીયો મળતા રહે આવા. તો બીજા વિડીયોમાં મળીએ આપણે નૈનાદેવી મંદિરના બ્લોગમાં. અને એના પછી આપણે જે મ્યુઝિયમ છે, બહુ સુંદર મ્યુઝિયમ છે, તેના ઉપર એક વિડીયો બનાવીશું. તો મળીએ આપણે નેક્સ્ટ.